સુરતની કતારગામ વિધાનસભા બેઠકના ભાજપના ધારાસભ્ય વિનુ મોરડિયા દ્વારા કેન્દ્રીય નાણામંત્રીને પત્ર લખાયો છે અને કોકલિયર ઇમ્પ્લાન્ટ કરાવતા દર્દીઓના ખર્ચમાં જીએસટી નાબૂદ કરવા અથવા તો ઓછી કરવા માટે ભલામણ કરાઈ છે. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે હાલમાં જ ગત સપ્તાહમાં બજેટ રજૂ કર્યું હતું, જે બજેટને લઈને સુરતના કતારગામ વિધાનસભા બેઠકના ભાજપના ધારાસભ્ય વિનુભાઈ મોરડિયાએ નાણામંત્રીને પત્ર લખ્યો છે અને વિનુ મોરડિયાએ પત્રમાં જણાવ્યું હતું કે કોકલિયર ઇમ્પ્લાન્ટ કરાવતા દર્દીઓના ખર્ચમાં જીએસટી નાબૂદ કરવામાં આવે અથવા તો જીએસટી ઓછી કરવામાં આવે તે ભલામણ કરી છે. અને ધારાસભ્યમાં પત્રમાં જણાવ્યું હતું કે કોકલિયર ઇમ્પ્લાન્ટના દર્દીઓના processor, battery charger, cable, coil જેવા પાર્ટ્સમાં 18% જીએસટી વસૂલવામાં આવે છે. કે મોટાભાગના 90% દર્દીઓ મધ્યમ અને ગરીબ વર્ગના હોય છે અને તેમાં પણ મોટાભાગના બાળકો હોય છે, જેથી માનવતા રૂપે સરકારે મદદરૂપ થાય તે માટે જીએસટી નાબૂદ કરવા અથવા તો 6% કરવામાં આવે તે ભલામણ કરી હતી.
માનની કનુભાઈ દેસાઈ નાણામંત્રી શ્રી ગયા વીકમાં અહીંયા આવ્યા હતા અને ત્યાર પહેલાં એક વર્ષ પહેલાં મેં એક પત્ર લખ્યો હતો માનનીય મુખ્યમંત્રી શ્રી અને ઋષિકેશભાઈને. ત્યાર પછી જે પ્રકારે આના બાળકોના વાલીઓ એમને માનનીય ઋષિકેશભાઈને બધાને મળ્યા હતા અને એમનો પ્રશ્ન જે હતો એ હલ થયો હતો. ત્યારબાદ ફરીથી પાછા એ વાલીઓ મારી પાસે આવ્યા અને એમનું કહેવાનું એવું હતું કે જે કોક્લિયર પ્લાન્ટ એટલે કે કાનમાં સાંભળવાનું મશીન જે બાળકો માટે, એ બાળકોને જ્યારે મેન્ટેનન્સ આવે, એની વોરંટી પૂરી થાય 3 વર્ષ પછી, ત્યારે એના જે સ્પાર્ટ હોય, બેટરી, કેબલ, ચાર્જ, આ બધા જ પ્લાન્ટો ઉપર 18% જેટલો જીએસટી છે. જો એમાંથી રાહત કરવામાં આવે, કારણ કે આ બાળકો માટે છે ને, અને ખાસ ગણીએ તો એમાં મોટાભાગના ગરીબ બાળકો હોય છે અને ગુજરાતભરના બાળકો માટેનો આ પ્રશ્ન છે. અને એ મારા ધ્યાને આવતા મને એમની રજૂઆત યોગ્ય લાગી, એટલે માનનીય નાણામંત્રી જ્યારે આવ્યા ત્યારે એમને પણ મેં વાત કરી, એમને હકારાત્મક મને પ્રત્યુત્તર આપ્યો છે અને મેં પત્ર પણ લખ્યો છે, રૂબરૂ મળીને કનુભાઈને પત્ર આપ્યો છે, જેથી કરીને આવનારા દિવસોમાં જલ્દીથી જલ્દી જે આના સ્પેર પાર્ટ હોય મશીનના, એની ઉપરથી જીએસટી હટાવવામાં આવે અથવા તો મિનિમમ જીએસટી લગાવવામાં આવે, જેથી કરીને રાજ્યના ગરીબ બાળકોને, ગરીબ વાલીઓના આશીર્વાદ મળી શકે સરકારને.
સુરતના ધારાસભ્ય વિનુ મોરડિયા દ્વારા નાણામંત્રી નિર્મલા સીતારામને કરેલી ભલામણને લઈને આ બાબતે સરકાર સકારાત્મક વલણ અપનાવશે તેવી આશા પણ વ્યક્ત કરાઈ છે. Bureau report, G 24 news.